બનાસકાંઠાથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે. દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીના વિસ્તારમાં ગાબડું પડ્યું છે. amirgadhમાં કોંગ્રેસના 200 કાર્યકર્તાઓએ કેસરિયા ધારણ કર્યા છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. રાજીનામાની વણથંભી વણઝારને લઈને જો કે રાજકારણ ગરમાયું છે. ત્યારે amirgadhમાં પણ કોંગ્રેસમાં જો કે હાલ ગાબડું પડ્યું છે. એક બાદ એક અનેક રાજીનામા પડી રહ્યા છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. રાજીનામાની વણથંભી વણઝારથી રાજકારણ ગરમાયું છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. બનાસકાંઠાથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીને લઈને હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. amirgadhમાં કોંગ્રેસના 200 કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા છે. જોકે હાલ 200 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હોવાનું સામે આવી રહ્યું છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. રાજીનામાની વણથંભી વણઝારને લઈને રાજકારણ ગરમાયું છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહ્યું છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ કોંગ્રેસને વધુ મોટો ઝટકો પડ્યો છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે અને કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીના વિસ્તારમાં ગાબડું પડ્યું છે. આ ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે amirgadhમાં કોંગ્રેસના 200 કાર્યકર્તાઓએ કેસરીયો કર્યો છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. ચૂંટણી નજીક આવતાની સાથે જો કે હાલ પક્ષ પલટો થઈ રહ્યો છે. રાજીનામાની વણથંભી વણઝારે રાજકારણને ગરમાવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે અને ગઢમાં ગાબડું પડ્યું છે. દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીના વિસ્તારમાં ગાબડું પડ્યું છે. જોકે હાલ amirgadhમાં કોંગ્રેસના 200 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જોકે હાલ રાજીનામાની વણથંભી વણઝારને લઈને રાજકારણ ગરમાયું છે. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પક્ષ પલટો થઈ રહ્યો છે. કોંગ્રેસના ગઢમાં ગાબડા પડી રહ્યા છે. એક બાદ એક અનેક રાજીનામા પડી રહ્યા છે. ત્યારે દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીના વિસ્તારમાં ગાબડું પડ્યું છે. amirgadhમાં કોંગ્રેસના 200 જેટલા કાર્યકર્તાઓએ જો કે કેસરિયા ધારણ કર્યા છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. વિગત સાથે સંવાદદાતા દીપક સોલંકી જોડાયા છે. જી દીપક, બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. 200 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા છે. શું છે વધુ વિગત?
ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં વધુ એક ઝટકો આપ્યો છે. ત્યારે દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના વિસ્તારમાં ભાજપે મોટું ગાબડું પાડ્યું છે. જોકે amirgadh પંચમુખી હનુમાન મંદિર ખાતે ભાજપ સંગમ કાર્યક્રમમાં કોંગ્રેસના 200થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં ખેસ ધારણ કર્યો છે. મહત્વની વાત છે કે જિલ્લાના ઉપપ્રમુખ અને કપાસિયા સરપંચ માલજી દેસાઈ કોંગ્રેસમાંથી છેડો ફાડી પોતાના કાર્યકર્તાઓ સાથે કેસરી ધારણ કર્યો છે.
જી દીપક, ચૂંટણી નજીક આવી રહી છે ને એક બાદ એક જો કે રાજીનામા પડી રહ્યા છે, રાજકારણ ગરમાયું છે, આ મામલે શું કહેશો?
દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીના ગઢમાં ગાબડું પડ્યું છે. amirgadhમાં કોંગ્રેસના 200 જેટલા કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા છે. જોકે પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કરી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. રાજીનામાની વણથંભી વણઝારને લઈ રાજકારણ ગરમાયું છે. એક તરફ ચૂંટણી નજીક આવી રહ્યું છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસના ગઢમાં ગાબડું પડી રહ્યું છે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું છે. જોકે હાલ 200 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. amirgadhમાં કોંગ્રેસના 200 કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો છે. પંચમુખી હનુમાન મંદિરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.